ગુડ મોર્નિંગ મિત્રો, તો હવે સવારે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને આ જુઓ બધું હલેચી નાખ્યું છે. હવે નાસ્તો કરી અને નીકળીએ છીએ પોકરણ જવા માટે. તો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં, તો તમને આજે પોકરણનો કિલ્લો બતાવું. સામાન બામાન ધર્મશાળામાં મૂકી ચાલુ કરી નાખ્યું. અને અહીંયા શું કે ઠંડી થોડી વધારે છે, 10 વાગી ગયા છે તોય ઠંડી તો એવી ને એવી જ છે. ચાલો હવે કન્ટિન્યુ બન્યા રહેજો.
રાતે 9 વાગે
અહીંયા તો તમે જોઈ શકો છો. હવે અહીંયાથી જઈએ છીએ બજાર. આ પોકરણની બજાર છે. મિત્રો, કાલના પૈસા ઉપાડવાના હતા એટલે હવે એટીએમ મળ્યું છે, તો અહીંયાથી ઉપાડી લઈએ. તો ફાઇનલી મિત્રો પૈસા ઉપાડી લીધા છે, કાલના ઉપાડતા હતા તારા હવે એટીએમ અહીંયા મળ્યું છે એ પોકરણમાં આવીને. તો ચલો લઈ લઈએ જોડે. તો તમે જોઈ શકો છો આ છે મેન ગેટ.
પહોંચી જતો.
તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે પોકરણના કિલ્લે. તો તમે જોઈ શકો છો, આગળ તમને બતાવું હું.
ચી બાજુ જવાનું છે?
હા,
ચી બાજુ જવાનું થાય છે?
આ તો હવે બધી બાજુ ફરવાનું જ હોય ને આપણે, તો ગમે એ બાજુ જો તો.
સીધે.
તો અહીંયા તો
ફાઇનલી પહોંચી જાવ.
ભાઈ એના કહેવા પ્રમાણે તમે હેડો.
પોકરણના કિલ્લામાં પ્રવેશ થઈ ચૂક્યો છે. ભરતસિંહ વાઘેલા આગળ છે, આપણે પાછળ. તમે બધા જોઈ શકો છો. આપણે ઉપર જવાનું. This is
તો મિત્રો તમે જોઈ શકો અમારો ફોન તો બાર.
તમે વિડીયો બનાવો, હું લાઈવ.
અને તમે છે ને ટિકિટ જોડે જ રાખો, તો નાકે નાકે ટિકિટ બતાવવી પડશે.
હા, ટિકિટ બતાવવી પડશે, એટલે મારું બેટું ટિકિટ આપણે રાખવી જ પડશે. ટિકિટ ઘડીક થઈને મેલા પડી છે અમે.
દીપા આવતો ને લાઈવમાં. દીપા, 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 પોકરણ બતાવો.
હવે અહીંયાથી ઉપર ચડવાનું. હા,
5 સ્ટાર કાનુડો.
તો અહીંયાથી ઉપર ચડવાનું છે.
ભરતસિંહ વાઘેલા આગળ આગળ જોઈશું, હું એમના પાછળ પાછળ જોઉં છું. હા, રેડી, એક્શન. આવી ગયો. ચલો લાઈવમાં જોઈ શકો છો. This is
આ જૂના વારીના હથિયારો છે, જુઓ તમે.
વાવ, તમે જોઈ શકો છો. વાઘેલા
આપણે તો કન્ટિન્યુ વીડિયો ચાલુ જ રહેશે.
બોલો બોલો વાઘેલા,
આમાં તો સ્ટોપ કરીને તમે વાંચી શકો છો નામ.
બોલો બોલો.
અને આ તરવેલો
ચલો આગે ડિસ્પ્લે તલવારો ખાલી રણબંકા રણબંકા.
સૂટ ઉજે પડી છે અહીંયા બધી.
અહીંયા જન્નત છે, જન્નત જોઈ શકો છો. પહેલાના રાજાના આ પોશાકો. જય બાબા નીલકમલ.
તો આગળ જેમ જઈએ એમ બધું જોવાનું, સારું જોવાનું છે.
પેલા તમે
આ બાજુ રોમન લાગ્યું બતાવવા ગયો તો
જો
જોઈ શકો છો તમે. આને શું કહેવાય?
ચાલો, આને કોક ચપ્પલ કહેવાય, ચપ્પલ.
રાજા વારીના
હે
જે કદી વસ્તુ જોઈ નહીં એ વસ્તુ જોવા મળે છે અહીંયા.
રામાપીરની કંકુમાં પગલાં.
જય રામાપીર.
આજે નાખલા. હા, અરે પૈસા કેટલા?
આ ઉપરનો વ્યૂ છે, તમે જોઈ શકો છો. હવે આગળ જઈએ છીએ, આગળ તમને બતાવો. કન્ટિન્યુ બનાવી રહેજો વિડીયોમાં, કારણ કે કન્ટિન્યુ ચાલુ જ રહેશે. ઉપર જ જવામાં આવે. હવે
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બધાને ઘણું બધું જોવાનું, ઘણું બધું જોવાનું છે, ઘણું બધું જોવાનું છે.
હવે તમને અહીંયા જોવા મળશે, તમે જોઈ શકો છો.
પહેલાના જમાનાના ચપ્પલ આવા હતો.
આ છે ચણિયા ચોલી.
ચણિયા ચોલી છે. કોના લુગડા છે? રાજાના રાજપૂતો, રાજાના રાજપૂતોના લુગડા છે. જો પહેલાના બધી જોવા.
હા, ફૂમતો બોલ્યા.
ખોડણી બોડણી ભળો છે, મસ્ત મસ્ત બધા આવી જાય પૈસા વસૂલ. કલર ઓલી કરીને ખુલ્લા રાખી નાખે, સોઈ ગયા.
અહીંયા જે મૂકવાની બાકી છે વસ્તુ બધી, આ હવે જમાનામાં મૂકશે એના માટે બનાવેલા છે ફોર્મના. એટલે હવે મૂકશે એટલે ફેરથી આવશે એટલે આમાં મૂકેલી હશે કોઈ વસ્તુ, ના કે કાઢી લીધી છે. શું કેવું ફૂમતાબા?
હા,
આજે અહીંયા ખાલી પડ્યા છે એમાં,
શું કહો છો?
આજે ખાલી પડ્યા છે આમાંથી વસ્તુ કોઈ લઈ ગયું.
હા, એમાં વધારાની વસ્તુ તો હવે આપણે ઉતરી ગયા છે નીચે.
અહીંયા તો બધા નામ લખી લખીને જતા રહ્યા છે. આ ગુજરાતી સિવાય કોઈ ના હોય આપણા. આમાં પડ્યા છે ને વાસણ જૂના,
પડ્યા છે, પડ્યા છે, કાચમાં પડ્યું છે બધું. કોઈ દેખાય છે અંદર? બધી ઘણી બધી વસ્તુઓ છે.
આ રાજાઓ જે જમવાનું બનાવતા ને,
રાજા મહારાજાઓ છે ને, આ જુઓ, પહેલાના જમાનાની વસ્તુઓ પડી બધી.
પેલી પેલી જમવાની ડીશ ચેવડી છે જુઓ,
પૈસા ચોથે કાઢવાના. એટલે આમાં પૈસા પડ્યા છે, જો ભાઈ, ખતરનાક દેખાય છે,
પૈસા પણ નાખેલા છે.
જોઈ શકો છો તમે. હે, પણ આ તો હા, આ તો હું કાઢવા જો તો જો પહેલાના જમાનાની બધી વસ્તુ પડી છે. નેહડા પાળી રહ્યા પછી તો
હા,
બધી ઘણી બધી વસ્તુઓ પડી છે જૂની જૂની.
શું છે આ? તો ઘોડા ઉપર મેલવાનું છે કે હાથીઓ ઉપર?
ખબર નહીં પણ હવે શું છે. પૈસા તો અમે પડ્યા છે, પૈસા તો પૈસા પડ્યા છે, રોટવું પડ્યું છે જૂના જમાનાનું, ઝઘડો પડ્યો છે, ખાસું બધું પડ્યું છે બધું અંદર અંદર. લાઈમાં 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 જોઈન કરો ને માણસો નહીં.
અહીંયા અમુક આ જે ગુજરાતી છે અંદર જે ગુટકા ખાઈને પણ પડીઓ અંદર નાખી દીધી છે, પણ એવું ના કરાય.
પપ્પા જુઓ, હા જુઓ જુઓ વસ્તુ જુઓ ખાલી.
હાથી કા ઓડા,
આ પડી કોળી આપણી જો, હાથી કા શું છે? હાથી કા ઓડા, હાથી કા ઓડા.
હાથી કા ઓડા, હાથી ઉપર મૂકવાનું છે ને બેસવાનું.
હથિયાર જ પડ્યું, હથિયાર. જો આ શું છે? ડોલી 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 બતાવવા. અત્યારની આધુનિક ડોલી અને પહેલાની ડોલી જુઓ. બહુ બધા પૈસા પડ્યા હોય યાર. યા અલા પૈસા જો ખાલી.
કા કમરા, પાલકી કા કમરા. તો આગળ આગળ જઈએ.
શું છે તો ખબર નહીં, પણ પડ્યું છે.
આ ટોપો છે,
તોપો એટલે ના ના ગોળા નહીં, ગોળા તોપાના ગોળા છે, તોપાના ગોળા છે, તોપો પડી છે ને તોપાના ગોળા પડ્યા છે.
એ ટોપો જ કહેવાય, ટોપોના ગોળા છે અને ટોપો પડે છે. આપણે શું કાચમાં થોડુંક દેખાતું નહીં, એટલો હાઈફાઈ કેમેરો નહીં, એટલે
શું પડ્યું છે તો ખબર નહીં.
તમે જગ્યા જોઈ શકો છો. જે પ્રમાણે વસ્તુઓ છે એ પ્રમાણે હશે જ બધી, કારણ કે ગાદી છે રાજાને બેહવા માટેની.
દીપક ભાઈને ફોન આવ્યો. ઓહો, તલવાર કેવડી મોટી પડી છે, તલવાર કેવડી મોટી પડી છે તલવાર.
તો મિત્રો તમે જોઈ શકો,
હે, આ ત્રણ જણા ઉપાડે ને તો તલવાર ના ઉપડે એવડી મોટી તલવાર પડી છે.
એ જમાનામાં તો રાજા એકલા લઈને ફરતા હશે ને.
વીડિયો ત્રણ જણા ઉપાડે ને ત્રણ જણા તો ના ઉપાડે એવડી એટલી ભારી તલવાર છે.
તો મિત્રો આ
એ તો ખબર નહીં હવે ફોટા કેમ આટલા પડ્યા હે.
તમને ખબર હોય તો કહેજો કે આ ફોટા શાના માટે રાખે અંદર, કોઈ મન્નત પૂરી કરવા માટે.
સુરપાલ કઈ જગ્યાએ છે ભાઈ? પોકરણમાં શું? પોકરણમાં જોઈ શકો છો તલવાર.
તો મિત્રો આ જૂનાવાળીના હથિયારો જ છે બધા. તો આગળ જઈએ, આગળ હવે તો બંધ છે.
એ શું છે એ તો ખબર નહીં.
તો જો લોકો જોવા માટે અત્યારે આવશે જ, કારણ કે શું કાલે બીજ છે એટલે અત્યારે લોકો વધારે હશે જોવાવાળા. તો આગળ બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ, તમને આગળ બતાવું. જે ઉપર જવાનું છે.